જય જય sikotar.
આપણા બે દાડા ચીડી જવાનું ને ભાડું હું ભેગું આપ્યું હો.
શું થયું કાકા?
હા, તો જઈને આયા, દવાખાને જઈને આયા.
શું જઈને આયા તમે? ચમ દવાખાને?
તમે તો બધા કશા કોપના નહીં, તાર બાપો કે તમે બધા કશા કોપના નહીં.
શું થયું પણ?
હું હું આ કઈનો મોદો હતો તમને ખબર નહીં?
શું થયું બાપા? શું થયું?
તાન તમે બધા નક્કમાં છો, તમારા કોઈની કોઈ જરૂર નહીં. આ ભાઈ પેલો વોક થાય ને એટલે એને તમે ત્યાં ડાયરેક્ટ પોણી લેવા આવજો.
પણ આ મને તો ખબર જ નહીં આ મોદા થઈ આવી રહ્યો તો.
એટલે તમને તો કોઈ ખબર પડવી, તમારે કોઈ ના પડે ને એ સારું મૂકો. હું તો કંટાળે હું તમારે. હેડ ભાઈ હેડ ઘેર આપણો.
હા તો તમે જો, હું મારા બાપાને કહીને આવું હળો.
ભાઈ તમે બેહો, હું અંદરથી પાણી લેતા આવું અને તમારા માટે અમુક દવા લાવું, બરોબર? લ્યો દવા. હા ભાઈ, હાલ તમને કોઈ થતું જ નહીં નો?
ના, હાલ તો હવે થતું નહીં, ખાલી ચક્કર આવી એટલું થોડા.
એ અમુક એવું હોય કે તમારે જે ભૂસા પેટે ગોળી લેવા નથી ને, એ ગોળી તમને મેં આપી દીધી, બરોબર? હવે તમારે ભૂસા પેટે આ ચક્કરને એવું આવે ને, તમે બેહો કો તો ઊંઘી જો, હું તમારા માટે કોઈક ફર્સ્ટ ક્લાસ નાસ્તો બનાવીને લાવું. એ નાસ્તો કરો એટલે ચક્કર બક્કર બધું બંધ થઈ જાય અને શરીરના આરામ તમને મળશે. હો.
લે ભલાજી, એ ભલાજી, શું થયું લે?
આ ભાઈ,
આ મોટો પેલો રાડો, પેલો રાડો લે.
આ ભાઈ,
હા હા, બોલો બોલો.
શું થયું શૈલેષજી?
ઓહો હો હો હો, તમારા અમારા ઘર ચોથી જડ્યું ભાઈ?
બેહો બેહો. હા,
તમે અમારા ઘેર ચોથી ભૂલા પડ્યા?
લે ભૂલા નહીં પડ્યા.
હા,
પેલા તો ગબાજી છોકરો નહીં, હીરો આવ્યો તો યાર ઘેર ગાયો ગાય કે પેલા શૈલેષજી ભાઈ રહ્યા કોક બીમાર થયા આઈને કોક ખાસું બધું વધી ગયું, એટલે યાર મને તો ખબર નથી, એટલે અમે ચોઈ આવીએ યાર.
હોવા હોવા. હા, પણ તમારે તો કોઈ જરૂર જ નહીં અમારે.
ચમ યાર આવું કહો?
ના, અમારે તો ભાઈને કોઈ જરૂર નહીં.
ચમ
હા, અમે તો બે બે ભાઈ કાફી છીએ. મારા ભાઈને હું જેટલા દવાખાને જેટલા બતાવી રહ્યો, કોઈ દેખ સંભાળ નહીં, કોઈ સમાચાર નહીં, કોઈ અમે તમારા ફાન 5-25 ટેકો નહીં માજ્યો, તો તમે આટલો માનો 12 મહિનાથી આવું છે, તમે કોઈ સમાચાર લેવા આવ્યા કોઈ?
પણ સમાચાર તો મોકલાવા પડે જ તમારે અમારી જોડે.
એટલે પણ સમાચાર મોકલવા ના હોય તો તમને ખબર પડી જાય કે આ બે ભાઈ તમે ગામમાં આવતા નહીં, કોઈ ભેગા થતા નહીં, કોકના ફાણે સમાચાર મળી રહે, બધાને ખબર જ છે, કને ખબર નહીં એમ કયો.
પણ અમે ખેતરમાં રહેતા હોય એટલે ખબર ના હોય અમને તો.
પણ કને ખબર નહીં એમ કયો ખાલી.
અમે
પછી આમાં આ તો શું કા તમે કાયમ બધા જોડે જોડે રહેતા બરોબર, એટલે તમે દરરોજ બસ સ્ટેન્ડે બે ભાઈઓ હંગાત જતા, એટલે અમને એવું હતું ભાઈ આ તો ઓટો મારવા જતા હોય, અમને ખબર તમે દવાખાને જતા હોય યાર.
કોઈની જરૂર નહીં, હું તો જેટલી ગળા સેવા થશે મારા ભાઈની એટલી ગળા કરે. તમે તાર તમારે જવું હોય જો જાણો એને મોત આવે તાર લાકડા આવજો, તમે તાર પાણી લેવા આવજો બસ.
ના ના યાર ભલા આદમી આવું બોલો હે યાર, અમે નહીં આ કુટુંબના ભાઈઓ યાર.
એટલે કુટુંબના તો કશા બધા નક્કામાં માણસો હે, મને પૂછો ને તમે.
એ વાત તમારી શૈલેષજી સાચી, પણ એમ કે જો તમારો ભાઈ જે બેઠો છે કોઈ મરી નહીં ગયો, તમે આવું બધું બોલો
એટલે મરી નહીં જો વાત સાચી, પણ એ તો જેના ઉપર વીતે એને ખબર હોય વસ્તુ સમજી લો મુકેશજી.
તાણી યાર,
તમારી બધી વાત સાચી ભાઈ, કે ભાઈ જો અમે બધા હતા ખેતરમાં બરોબર, અને તમને ચી ખબર નહીં અમે વગડે રહીએ યાર, તો ભાઈ થોડું ઘણું સમાચાર પકડાવવા પડે, એવું કોઈ ના હોય.
વગડા રહો એટલે પણ તમને ના ખબર હોય તો ખબર થોડા સમાચારે તમને તો હોય તો ખરા કે યાર, એમ કહું.
એટલે હતા પણ જોવું કે ભાઈ થોડા બીમાર હતા, અમારા મનો એમ કે યાર તાવ તર્યું આવ્યું છે, મને થોડી ખબર હતી કે આટલું બધું વધી ગયું યાર.
તાણી યાર.
આ તો યાર બહુ તકલીફ હતી છે.
આ જો આપ મારું તો એક જ માનવું કે એક દવાખાનાથી ફેર ના પડતો હોય ને તો બીજું દવાખાનું બદલાય,
હા
એટલે આ દવાખાનાની તો તમે વાત છોડો, કોઈ દવાખાને એવું નહીં મેં દવાખાને નહીં બતાવ્યું હોય.
એના જગ્યાએ ના જાજા કરાય યાર. તો પછી ડોક્ટરનું શું કહેવું, કોક તો કહેવું છે કે ભાઈ આ તકલીફ છે ભાઈને.
ડૉક્ટર તો રિપોર્ટ કરે, દવા આલે, રિપોર્ટો બધા નોર્મલ આવે બરોબર હોય ને તકલીફ શું પડી હે ને એ જ સમજણ પડતી નહીં.
હા શૈલેષજી, ના તો બુવા ફાઈન કોક જોવરાવો યાર.
હા હું સાચું કહું, બધું ચાલશે, ભુવા ઉપર તો હું નોમે વિશ્વાસ કરતો જ નહીં.
ચમ
ના, હું
ચમ
ભુવાજી કોઈ?
ગઈક બધું ગઈક ફરે, હું ગઈક વાળા લઈને દોડે, હું મને ખબર હે, એટલે હવે કોઈ ભુવા પર મને વિશ્વાસ આવતો નહીં.
એમ નહીં, આમાં જોવું આ પાડો લ્યો.
હા સાચી કોઈ.
હાલ્યો નહીં માનતા હું જોવાન તમાર છે હવે.
હા
એટલે પણ હું તો હું જોઉં આવું તો જેટલી વખત કરી રહ્યા.
હા, પણ દેવગતિ કીધું ને તરત આ
એટલે
આ તો તરત ના પાડ ફાટલે ધૂણવા મોડે યાર.
વામો જુઓ શૈલેષ, તમારે સાચું કહું, તમે આ દેવનું અપમાન કર્યું હાલ તરત, તો હું દેવગતિ માનતો નહીં.
હા
આ એટલે જ આવ્યું, મારો તો એમ જ કહેવું અને દેવ દુઃખ હશે.
હા
તો હવે હું
હવે જો આપણી હું તો પોણી લાવો ઘરમાં અને આપણી કુળદેવનું નામ લઈ અને છટકારો મારો માં જો જે દુઃખ હશે સો મારું નહીં હોય તો મારા ડોહાનું, મારા ડોહાનું નહીં હોય તો મારા ડોહાની હું પૂરું કરવા માટે બેઠો હોય, મારા ભાઈને કમ્પ્લીટ હાજો કરતું એવી ટેક મારો, પછી આપણે કરીએ આગળ.
હા આ તો હું ઉભા રહું.
સાચી વાત છે, નક્કી આવે ના આવે તો મોણા મરી જાય યાર. આ શૈલે જે આ ઊંઘો ને ઊંઘો રહે કોકને કોઈ તો ખબર પડે.
તાર અને કી દવાખાને દોડે દવાખાને દોડે, એટલે દવાખાને ના મટાડી
ગમે એટલા દવાખાને દોડો તો દેવ દુઃખ નું હોય તો એનું ન્યાય લીધા વગર તો શું થાય
આ પોણી આપણે છોટીએ
હા
યાર.
અને માતાજી નામ લે, જો દેવ દુઃખ હોય બરોબર, આ મારા ભાઈના કમ્પ્લીટ થઈ જાય ને હાલ ઉમને કમ્પ્લીટ થઈ જાય ને મટી જતું હોય ને પછી આપણે એનું જે હશે ને ઘડિયાનું હશે પૂર્વજોનું હશે એ આપણે હાલવા તૈયાર છે.
હા બરોબર તૈયાર છે.
જો મટો તો, ના મટો તો કશું નહીં
હા હા
હા મટે તો જ ને આપણે તો એમને કોઈ.
બરોબર.
અરે મારી લાજ રાખજે, તારી દવાસોમાં હાચવજે.
યાદ રાખજે માં.
ફરક પડ્યો.
તાર યાર તમે માનતા નહીં યાર, આ બધું દેવનું છે અને તમે ખોટા રડા ગયા, દવાખાના રૂપિયા ભરી ભરી મરી ગયા યાર.
તાણી યાર.
એટલે ભાઈ અમને ખબર નથી આવી હતી. અમે જેટલા ભુવા જોડે ફર્યા, જેટલા ભુવા કે કશું નહીં, કશું નહીં, કશું નહીં, તમારે કોઈ દેવ ગતિ નહીં. પછી હું શું કરું? તમે હોય તો તમે કંટાળો કે ના કંટાળો એમ કહું.
હારો તમે ઊંઘવા દો ને, આ બધું મિલ્યા વાળો પછી હું તમને એક વાત કરું ગયો. બેહો લ્યા.
હવે હું કહું, હવે બેહું નહીં, પેલા આવે ને એટલે હવે ઓનલાઈન હેડો હવે ભુવાજી જોડે.
હા સર હા તો ઈર્યા કઈ હડો ને બોલો.
એટલે હટજો, ખટક કરો યાર. હવે આપણે નારું બેહું બેહું ના રહેવાય.
એટલે શું જાહું?
આ ભુવાજી જોડે લઈ રહ્યો ઓન હટજો.
આપડે
એટલે પણ વાયન તો ચીવડી જ લેવાય યાર, તમે સમજતા જ નહીં યાર કોઈ તકલીફ.
ચમ
તો વાયન તો મોદા માણસ ચીવડી જ લઈને હંગાત જવાનું,
ના વાત સાચી છે, તો વળી રસ્તામાં જાતા ને વળી પાછા ધોવાનું ચાલુ કરી દે યાર.
કોઈ હા ના થાય તો સુબાનો તો લઈને દોડીએ યાર.
લે ગબાજી હું તાચી રહ્યા તમે યાર, ભૂખડ મળ્યા ગોળ કીધું તો ખરા બુધાલાલે પેલા ભુવાજીને ફોન કરો યાર.
તો કરું તાર? એટલે ફોન તો ખર બહુ બોલાવું.
ભુવાજી કે અમારા મહેલામાં આવો કે આ ભુવાના આવા ભાઈ લઈને ચો જાહો યાર તમે, રસ્તામાં હમણાં ધૂણવા મળશે ચો કઈ જાહો.
ઊભો જ કરતા યાર. હવે આવું લઈને તો જવાય ના કરો.
એ વાત સાચી.
એ બસ કહો કે ભુવાજી અમારા મહેલામાં આવો તમે, અમારે થોડું કોમ છે.
ફટાફટ આવજો,
હલો, જય માતાજી બુવાજી. હા, આ કોમ તો પડ્યું તમારું. આપણો મહેલા બાબાને છે, આ શૈલેષજી ઘેર આપણે થોડું જોવરાબું એટલે. હા, થોડું જલ્દી આવજો ને તો. હા માતા, હા આવો તો શૈલેષજી ઘેર આવજો ને, ડાયરેક્ટ આપણે એકડ જ બેઠા બધા અમે. એ સારું હેડો.
આમ હાલ આવજો કેવાનું.
હાલ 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 આવે હાલ.
કીધું
તમે બોલો છો એ રીતનું પછી પછી રાગે રાગે જ આવી યાર.
એવું એટલે એ રાગ રાગ બોલતા એટલે મૂકું તો બેઠા હોય આપણે વધારે ના બોલે તો
ના ના વાત સાચી ભાઈ યાર, નરવા ના હોય યાર.
હવે તમે એક કામ કરો, ભુવો જે આવે ને એટલે કે હું તમને પાણી આલું, ચા મેળ દઉં અને અંદર પાટની તૈયારી કરજો,
હા
હા કરો કરો, એટલે કે હું આમ પગ પગ દબાવું.
બરોબર?
હા ખાલી પોણી લાવો અને બીજું બધું પછી ભુવાજી આવે એટલે વાત હો.
એ અરે એ એકલા ને એકલા યાર દવાખાને દોડ દોડ કરી અને કહેતાય નહીં આપણને.
પાણી હું ચા મેળીને તૈયાર રાખું હો.
શું કેવું
કીધું તો આપણે કોઈ તો ભરભર હતા.
તાણી યાર.
નાચો દવાખાનાની કોઈ જરૂર જ નથી યાર.
એમને આ તો હવે આપણને ખબર પડી, પણ પહેલા તો યાર આરે દવાખાનું સમજ્યા કે કોઈક બીમારી હશે.
હોવે
આ એમને સાથે દોડ દોડ કરીને ખોટા પૈસા ચેવા આમ ભરા રાડ વેરી નાખ્યા. ડોક્ટરો ખોટા બેઠા બેઠા રિપોર્ટ કર્યા અને 10,000 લીધા, 5,000 લીધા, 20,000 લીધા, વધારે નહીં 5 લાખ રૂપિયા પૈ ગયા છે.
એટલે ખરા
એ બધું તો બરોબર છે, પણ મને તો આમાં શૈલેષજીની થોડી ભૂલ લાગે હો. શું કેવું?
હશે
કારણ કે જો શૈલેષજી તરત બોલ્યા કે ભાઈ દેવનું બેવનું નહીં માનતો હું, અને જેટલું એ ફર્યો તો તરત તો હોય ને ધૂણવા આવી ફટ દઈ.
ભાઈ.
એ વાત સાચી.
પાણી નસેલું બને થઈ ગયું સરસ.
તાર પછી એ તો આપણી કુળદેવીનો ભાઈ હાથ છે.
મુકેશજી, એ બધી વાતો તમે મેલો, એ તો ભુવાજી આવશે ને તો બધું કમ્પ્લીટ થઈ જશે.
હા, એ તો ગબાજી મને ખબર છે કે ભૂવા આવશે એટલે બધું કમ્પ્લીટ જ થઈ જાય. આ તો કહું છું ભાઈ તમને.
એ તો સાચી વાત છે. એ શૈલેષજી, તમે ચાલ્યા થઈ ગયા?
હા. લે લાવીએ ચા ઉકળે હ. લે તમને ચા નહીં પડી હ?
ઓય જુઓ કે લે એવાનો ભોય બાબો આમ મોદો હોય તમને ચા ની પડે.
તાન
એટલે તમે તો બોલતા જ નહીં આવડતું યાર ચા ના.
અરે મોદો પણ કમ્પ્લીટ થઈ જશે, મને વિશ્વાસ ને.
હોય અમે આખી જિંદગીથી હોય કદી બોલતા જ નહીં આપણે.
અરે એમાં બોલો, ચા તો મંગાવે, ચમ ના મંગાવે?
તાન
ચો ભરભર માજી આપણે ચાના.
એટલે ભરપારા નહીં પણ લાવીએ તો જુઓ તો ખરા તો.
તાન
ના ના, એટલે ગબાજી નો ક્યાં પેલો.
આવો મુકેશજી, ગબાજી, મજા?
આવો ભુવાજી, બધા બેહો.
આવો બુઆજી આવો.
ચાલો શૈલેષજી,
શૈલેષજી.
હા,
તમે પેલો ચા મિલ્યો કે નહીં મિલ્યો?
ચા મેલ્યો હો.
હા તો જો લેતા આવડો ચા બા આલો હડો ભુવાજી ને.
ચા હું લેતા ખરા.
બોલો મુકેશજી, કેવું કહો તમારે?
હવ અમાર તો ઠીક છે, પણ આ શૈલેષજી ભાઈ હમણાં થોડા બીમાર ને બીમાર રહેતા હતા અને આ થોડું
હા હા,
લ્યો કબાજી, તમે ચા આલો ને એના આ બધા હો, બરોબર?
ઊંઘતા હતા.
અને હું પાટની તૈયારી કરું, બરોબર?
હા,
હજુ સુધી નહીં કરી?
અને વાયન ના હાલતા, એ તો નહીં પીવી, ચા નહીં પીતા ને કશું ખાતા બાતા નહીં, ખાલી લીંબુનો જ્યુસ અને એ જ્યુસ ને પાણી ઉપર જ રહી.
ચલ
એવું એમ?
હા,
તમે તાર ઊભા કરો, ચમ ચા ના પીવી?
નહીં પીતા યાર હું છે.
ના ના, તમે તાર ઊભા કરો, થઈ જાય ને. લ્યો, અહીંયા જ પહેલા ચા હાલો, તમે તાર ઊભા કરો,
એટલે ભાઈ ઉભા થઈ ગયા તમે.
બેહારો
એટલે બે સારું ભાઈ, હું જઉં પાટની તૈયારી કરો, બરોબર?
એમ, તમે તાર બેહારો. લો હાલો ચા, હાલો કબાજી. બસ એ તો હવે હાથે પી લે, તમે તાર ચિંતા નહીં કરવાની.
ભુવાજી પેલા શૈલેષજી ના પાડતા હતા ને યાર, લોસો ના થાય પછી.
ના ના, કશો વાંધો નહીં, તમે તાર જોઈ લો, એ તો પી લે ચાય.
આ જોયું તમે ખાલી માતાજી હાલના હાલ ચો પરચો હાલ દીધો.
તો આ તો ભાઈ દેવગતિનું હોય તો પછી યાર બધું એ થાય.
ઓય ચોકા હવે ડોક્ટરની દવા મજરા આવતી હોય કોઈ જો.
તાણ આ આમ તો યાર આ તો આપણે બધા બેઠા બેઠા વાતો કરીએ, પણ સમજી લો કે એકલો મોણો હોય ને હા બુધાલાલ, તો મોણા ગભરાઈ જાય યાર, કશું કોઈ ના કરી દે.
હા હા, એ વાત સાચી.
એ તો આપણે આવીને થોડી એને સલાહ આલી એટલે વળી કોમકાજ થયું આગળ.
કોઈ પૂજે ના બાપડા.
તામ પછી
અડીએ પણ પૂરો થઈ એકલો માણસ બાપ.
હા,
તમે ચો કે રો હતા?
અમે તો ખેતરમાં નહીં રહેતા.
એવું એમ?
તાણ આ તો આજ આ ગબાજી છોકરો આવ્યો સુબાનો દોડતો ને દોડતો કે લે આ પેલા શૈલેષજી ભાઈ કે ભલોજી બીમાર પડ્યા.
હા.
તું અમને તો યાર આ બધી વાતની ખબર ને, અમે કે તાવ તર્યું આવ્યું યાર, એ તો બીમાર પડીને દવા લઈ આવી.
હે માસી, હે માં, આ વધાવો લઈને પાટે આવો ને.
બતાવો સર.
સર, હે માં, હાલો ભાઈ.
છ સ.
બોલો મુકેશજી, શું હતું કહો?
એટલે ભુવાજી આમ જ કેવું છે ખબર?
હા.
અરે હોય ને ભાઈ ભલોજી બીમાર હતા.
હા.
બીમાર હતા એટલે અરે દવાખાને લઈને ગયા, પછી અમે ઘેર આયા એટલે થોડી એવી વાત બની, થોડી ટસલ આવી કે દેવગતિનું. એટલે વાયનો ભાઈ હસુબાનો ધૂણવા માંડ્યો.
એવું.
એટલે અમે વાયના ભાઈને શૈલેષજીને કીધું કે ભાઈ જો ગમે તે દેવ દુઃખ હોય તો આપણી કુળદેવી માતા નોમ લઈ અને હાલ ભાઈ બંધ થઈ જા, અમે ભુવા લાઈન પછી પૂછીએ.
હમ. હા હા.
એટલે તમે બોલાયા છો હોય
એટલે પહેલી વાર આવું કર્યું આમાં?
ના ના, પહેલી વાર નહીં આવડે તો કેટલી વાર રાતના ઊભા થઈને બોખા કરીને આમ રોગીને આમ ઉપરથી મને બીક લાગે.
એ તો હવે ઈવોને ખબર હો,
એવું હોય.
કેટલી વખત આવું તો કર્યું.
આપણને તો આજ ખબર પડે.
અને અમે તો જેટલાય ભુવાએ ફેરવી રહ્યા, દવાખાને જેટલાય કોઈ બાકી જ રાખ્યું નહીં.
એ પહેલું જ મુકેશજી કે આપણે કોઈ સોનું સોનું કૂટવું નહીં.
ના એ વાત તો સાચી,
કા ભાઈને દેવ દુઃખ હોય અને એના જ કારણે આ વખો હોય તો પડતો વધાવો આવે, કારણ કે આ દેવ દુઃખનો જ વખો તો તમને વિશ્વાસ થાય તો એરા કહી છે કે અમે ઘણા ભુવા ફેરવે, આપણે કોઈ સોનું સોનું કૂટવાની જરૂર છે નહીં.
બરોબર, વાત સાચી,
કે આ વધાવો આવે ભાઈ દેવ દુઃખ, અને ના આવે તો ભાઈ તમારા કુદરતી છે કે આ ધૂણ્યા છે એ પ્રમાણે તો દેવ દુઃખ, પણ એને સાબિત કરી આલવું પડે.
બરોબર, વાત સાચી તમારી.
કે હે મા શીખોતર, હાલો બતાવો કે દેવ દુઃખ હોય તો જ
એ હા સ બતાવો.
સર કે માં વેણ આલો અને દોઢ પૂરો કરો કે આ દેવ દુઃખ નો જ વખો વખો ને વખો. જો વેણ બતાવે
સ.
સર
દેવ દુઃખ તો સાચું ક્યાં.
સાચું કે કોઈ જાતનું વાટઘાટનો વળગાડ હોય કે એવી રીતના ભાઈના મોય આવ્યું હોય તો પડતો વધાવો
નહીં બતાવો.
નહીં કેમાં કે આ વાત હોય તો હાલો વેણ
નહીં.
નહીં કે હારું કે આ જ વાત કે સાચી હોય તો પછી આ કરધણીયન કહું, પણ મને સાબિત કરી હાલમાં કે આ જ હોય. હાલો બતાવો
સ બતાવો.
કે માં સાચું કે બેટા સાચું. હાલો વેણ
સી 10.
શૈલેષજી, તો તમારા કુટુંબમાં કોઈ નાની દીકરીનું અવસાન થયેલું?
બોલો બોલો. ના ના ભુવાજી, હું તો અમારો કોઈ દાડો કશું નહીં.
કે શૈલેષજી, આજકાલની કોઈ વાત નહીં યારી, એના પહેલાની તમારા દાદા વખતની આ તમને કોઈ વાત યાદ હોય, તમને કોઈ વાત ખબર હોય તો?
વર્ષો પહેલાનું તો અમે જો ભુવાજી, અમે તો આપણને કોઈ ખબર ના હોય, બરોબર. પણ અમારા મુકેશજી કુટુંબમાં સૌથી મોટા છે, એમને કોઈ અંદાજ હોય, ખબર હોય, કોઈ વાત વાપરી હોય તો પૂછો એમને.
અમે જો ભુવાજી ખબર, આ તો ફેર અમારા દાદુ હતા ને, એ વાતો કરતા કે ભાઈ આ શૈલેષજી કૈરીવાળીની ઈવાના ડોહાના ડોહા કે ઈવને એક જ્યાંની છોડી બહુ બીમાર રહેતી, બીમાર રહેતી, લોકો ખાસી બીમારી છે કોણ.
હા હા હમ હમ હમ
અને પછી એરી એમ કે મરી ગઈ હતી.
હા
પણ એ તો આપણો સમજી લો અમારા ડોહો એને ડોહાને કોઈ વખો નહીં પાડે તો અમન હું લે વખો પાડો.
હમ
પણ મરી ગઈ તમારી વાત સાચી, ખોટી નહીં.
એવું ને?
હા, અને ઈવાના જે શૈલેષજી રહ્યું ને ઈવાના લોભામાં આવે પાછું.
હમ એવું એમ,
અમારે જે થોડું ઓછું આવે પણ ઈવન વધારે આવે.
બરોબર.
મેરા કાકા બાપાના કુટુંબ.
હે માં, હે માં શિગોતર, એ જ વાત હોય, એ જ આ જ વસ્તુ હોય અને આ જ વાત બની હોય તો હાલો બતાવો.
વધાવો તો શું ભુવાજી?
સર એમાં સાચું સાચું ને સાચું, એ વાતમાં કોઈ આગા પાછું નહીં અને ખોટી વાત ના પડવા દેતી હોય, એનો જ વખો હોય અને એ જ કારણે વખો હોય તો હાલો વધાવો બીજો.
શું ભુવાજી?
તો જો મુકેશજી, કે વાત આજ કે કોઈ સોની વાત રાખવી નહીં અને સોનું કૂટતા આપણને આવડતું કે એ જ કુવાસી આજકાલની વાત નહીં, એ ભાઈ મરી જી, એ કુવાસી મરી જી અને હોળમી સધી બની છે અને તમારા લોભો એનો અડે છે અને એટલા જ આ ભાઈના વખો છે અને એનો વખો વખો ને વખો
એ તો વાત સાચી. બરોબર.
પછી
આ કલમ હેડે છે એ પ્રમાણે કહું છું.
હા, વાત સાચી.
અને મુકેશજી એટલું કહી દઉં કે વખો કોઈ તમને નુકસાન કરાવવા આવી નહીં, કે ભાઈ તમારા કુટુંબની છે તમને જે અડે છે અને બેઠક માગે છે મુકેશજી, અને એની બેઠક કર્યા આલ્યા વગર તો કોઈ છૂટકો છે નહીં. કોઈ ભૂએ તમને કીધું નહીં હોય અને કીધું હોય તો તમારા મગજમાં વાત બેઠી નહીં હોય અને આ ભાઈને એટલા જ એ આઈને કહે છે કે તમે એની બેઠક કરાવો. બોલો મુકેશજી, હવે તમારા ઉપર છે કે શું કરશો?
હવે મારું કેવું ખબર, એમ કે આપણે બેઠક કરાવીએ, બરોબર.
હા હા
બેઠકે કરીએ, બધું કરીએ, પહેલા આપણું કમ્પ્લીટ
હમ
સારું થાય.
સારું થવું જોઈએ. આ ભાઈને અમારે કમ્પ્લીટ થાય પછી એની વાત, પછી આપણે બેઠક.
કે જુઓ મુકેશજી અને શૈલેષજી, કઈ તમારી ટેક સાચી અને એમણે બેઠક આ હું એ આલું, પણ એ ભાઈને સારું ના થાય ને અને જેટલી ઘણા તમારા ઘેર ફરક ના પડે એટલી ઘણા એવું ડેરું તો હું એ ના બેહારી.
તો હું એમ કહેવા માંગુ.
કે પેલા તમને સારું બતાવું.
બરોબર.
શું કેવું? તમને સારું બતાવું, કમ્પ્લીટ તમને સબૂત આલું કે આ એ જ માતા ને એ જ હોળમી સધી અને એ જ પ્રૂફ આલું તમને કમ્પ્લીટ સિક્કો મારી આલું કે એના લીધે તમને સારું થયું. પછી બેહારવી
બરોબર.
પછી બિહાર ગયા.
ઈમણમ તો એવી માતા તો મુએ બેહારી ના જાઉં, કાલ ઉઠીને તમને કોક કહી જાય કે એવો ચિયો ભૂવો હતો કે ઈમણમ માતા બેહારીને જતો રહે.
વાત સાચી.
સાચું ને?
સાચી વાત.
તમને ફરક પડે અને દાણા આલું, લો પકડો આ વધાવો, અને વધાવાના કણ આવે અને એટલા કણ હું કહું અને એટલા તમને દાડા આલું અને દાડા સુધી તમને સારું દેખાય અને પછી એને બેઠક આલવી.
બરોબર.
બોલો.
વધાવો આલ્યો છે બુધાલાલ, જો વેણ
સવે.
કે બુધાલાલ આ જેવું વેણ આલ્યું છે અને હાથમાં જેવો વધાવો આલ્યો છે અને આ ઘર ધણિયાના ઘેર ખમાન મજા કરાવતી હોય અને એની બેઠક કરાવું જો સારા કણ આલ્યા હોય અને 11 કણ આલવા છે ને 11 કણે જો 12મા દાડા મને બોલાવજો.
હા.
11 કણ હોય નાખો, 11 કણ સી કે તો સી ને તો
સી સી.
સી સી.
બુધાલાલ 12મા દાડા મને બોલાવજો અને 12મા દાડા એની બેઠક આલવી પડશે ને એટલા દાડા સુધી જો તમારા ખમાન મજા અને જો કોઈ જાતનું દવાખાનું કોઈ જાતનું વિઘન આબા દઉં તો મારા શિકોતર નો હોય આબુ નકમનું લે ભાઈ.
બસ બસ,
એ જુઓ ભુવાજી.
કશો વાંધો નહીં હો.
લો આ પડ્યો મારો વધાવો કે 11 દાડા સુધી કોઈ જાતનું ઈ ભાઈને કોઈ જાતનું નખમય દુઃખ નહીં રહેવા દઉં અને આ બેઠેલા મહેમાનોને સીધો કુટુંબના ને ભાઈ જો તમારા ઘેરે ખમાન મજા એવો આ વધાવો અને 12મા દાડા મને બોલાવજો.
કુટુંબના.
હા, ભાઈને કોઈ તકલીફ નહીં થાય તો અમે બેઠા હાલવા તૈયાર ભાઈ.
થઈ ગયા.
શું કેવું શૈલેષજી?
બરોબર.
સ ભુવાજી.
જો તાણ ખમાન મજા કરાય.
બસ આપડે ખમાર મજા જુઓ.
બોલો સતીમાની.
જય.